સ્માર્ટ મીટર કોઈને જોતો કોઈને.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ફરી સ્માર્ટ મીટર સામે વિરોધના સૂર. બિલીયા ગામજનોએ સ્માર્ટ મીટરનો કર્યો વિરોધ. વિજાપુર તાલુકાના બિલીયા ગામજનોએ સ્માર્ટ મીટરને લઈ ભારે વિરોધ. બિલીયા ગામમાં ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવ્યા પછી બિલ વધુ આવતું હોવાનું ગામજનોની રાવ. બિલીયા ગામજનોનો એક જ સૂર, સ્માર્ટ મીટર લગાવ્યા પછીના આવેલા લાઇટ બિલ અમે નહીં ભરીએ અને સ્માર્ટ મીટર પાછા લઈ જવાની માંગ. વિશેષ રિપોર્ટ મુકેશસિંહ, વિજાપુરથી.
દિવાળીબેન.
કયું ગામ?
બિલિયા. લાઇટ બિલમાં જો ભાઈ અમારે કોઈ છે નહીં ઘંટી કે કાંઈ, અને લાઇટ બિલ કોઈ બહુ બિલ આવે છે તો લાઇટ બિલ, હું એકલી છું, કોઈ કામનાર નથી, તો અમે લાઇટ બિલ બધા ભરી સી રીતે? મહિને ને મહિને આટલું બિલ આવે એ પોહાય ક્યાંય દુનિયામાં?
સ્માર્ટ મીટર લગાવ્યા પહેલા બિલ કેટલું આવતું હતું, અત્યારે કેટલું આવે છે?
જો 2 મહિનાનું ઈ આ મીટરનું નામ તો મને નથી આવતું, ત્યાં આટલું આવતું, 2 મહિને આવતું, અને હવે મહિને ને મહિને આવે તો મહિને ને મહિને આટલું બિલ પોહાય ક્યાંય? અમે ભરશું નહીં બિલ. આ લાઇટ બિલ ગમે એમ થાય ને તમે ભરશું નહીં અને આમાં છાતી ઠોકીને આવશું.
ચંદ્રિકાબેન.
કયું ગામ?
બિલિયા.
શું કેવું છે લાઇટ બિલ શું કેવું છે?
જો અમારો બિલ આ ફેરે ફેરે અમારે પેલા આવતું એ કરતા ડબલ આવે છે, અને અહીંયા બેઠા બેઠા એ બિલ બનાવે તો આપને શું ખ્યાલ આવે કે હા, અને તો અહીંયા આવીને ઘરે ને કીએ ને અમને ખબર પડે, નકર જો અમે અહીંયા હમી સાથીએ જાહું એને વધારે ડબલ આવે એ કરતા
નવા
નવું મીટર આવ્યું.
ચાર ગણું એટલે અમે હા આંદોલન કરશું. એટલે હા, બિલ નહીં ભરી તો પછી શું કરશે? અને અમે તો બિલ ભરવાના જ નથી નકર. જો.
મારું નામ પટેલ અલ્પેશ કુમાર પ્રવીણભાઈ. લાઇટ બિલ અમારે જે પહેલા આવતું હતું એની જગ્યાએ 3 ગુણા વધારે બિલ આવ્યું. પહેલા મારા 800થી 900 રૂપિયા બિલ આવતું હતું, એની જગ્યાએ અત્યારે એક મહિના 5000 બિલ આવ્યું. હવે આ 5000 કઈ રીતે ભરવાના અમારે? એટલે અને રીડિંગ હોય ઘેર લખવા નહીં આવતા, ત્યારે રીડિંગ લખે અને આ પગાર આનો લે, આ કર્મચારી પગાર આનો લે, અને આ 5000 બિલ એટલે 12 મહિનાનું બિલ થયું.
પટેલ નિકુલ કુમાર મણીલાલ, ગામ બિલિયા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. પેલા 250 રૂપિયા બિલ આવતું હતું, હાલ 700 રૂપિયા બિલ આવે. શું કારણે? અને ખેડૂતો ભણેલા નહીં એના કારણે ગુજરાતીમાં તમે બિલ ચોખ્ખું લખીને આપો કે આટલું બિલ તમે ભરવા પાત્ર હ.
આ તમે ખોટું ઇંગ્લિશમાં લખીને આપો હો, કોઈ ખેડૂતને ખબર પડતી નહીં.
અને આ ચાર જણા ચડાવ
ખેડૂતનો તો ઠીક, પણ એમના ભણેલા છોકરાઓને ખબર પડતી નહીં. અને એરર્સ અને તમે વધારે ચાર્જ, ફ્યુઅલ ચાર્જ શેના લગાવો, શેના માટે લગાવો તમે?
પણ કોઈ બિલ બનાવવા આવતું નહીં.
કોઈને 100 યુનિટથી વધારે તો કોઈને ચાલતું નહીં. અને તમારા જીવાડવા હોય તમારા અધિકારીઓને તો તમારા ખીચો કાપો, ખેડૂતોનો ખીચો કાપો.
કોઈના બાપની જાગીરી નહીં,
તમારા ભ્રષ્ટાચાર કરો, તમે જાતે તમારા ખીચો કાપો, પણ બાપાને થોડી જાગીર.
કોઈના બાપની જાગીરી નહીં.
બિલ ભર્યો.
તમે નો બોલો.
મંગુબેન બોલો.
શું કહેવું છે તમારું? શું
મારે ત્રણ બિલ ભર્યો આપે, ત્રણ ભર્યો અને આ ચોથો 830 રૂપિયા હતો આવ્યું, તો મારે બાકી લઈને આવ્યું એ મારે કહેવાનું પડશે.
આપના ઘરમાં કોણ કોણ રહે છે?
બે છોકરો, હું બે.
બરાબર. એટલે મીટર જે લગાયા નવા એ પછી આ સમસ્યા ઊભી થઈ?
નવો મીટર લગાવ્યો.
આપણું ગામ પટેલ દશરથભાઈ બળદેવભાઈ, ગામ બિલિયા. અમે જે વખત અમારો જૂનો મીટર હતો એ વખત 2 મહિનાનું બિલ 400-500 રૂપિયા આવતું, ત્યારે અત્યારે હાલ અમારે કોઈ એટલો બધો લોડ નથી. સ્માર્ટ મીટર નાખ્યા પછી અત્યારે હાલ એક મહિનાની અંદર અમારે લગભગ 1000 1000, 1100 1100 રૂપિયા બિલ આપવા માંડ્યું. આખા ગામની આટલી બધી તકલીફો એટલી બધી પડી છે. આ લોકો ખોટા ખોટા ચાર્જ લગાવે, ખોટા કર્મચારીઓના પગાર આપે છે. કર્મચારીઓ કોઈ અહીંયા રીડિંગ લખવા નથી આવતા. આમાં કેટલા યુનિટ ભર્યા, શું થયું એ પણ બતાવવામાં આવતું નથી. ખોટા ખોટા ચાર્જ લગાવવામાં આવે. મીટર ભાડું દરેકને આપવામાં આવે છે. અમારા ખેડૂતોના ખેતરોની અંદર વર્ષોથી થોભલા રાખ્યા છે, પણ એનું કોઈ ભાડું એ લોકોએ આપ્યું નથી. એટલે અમે આખા ગામ બિલિયાના ભેગા થઈને દરેકે દરેક ગ્રાહકો અમે બહિષ્કાર કરીએ છીએ અને અમે આંદોલનની ચીમકી આપીએ છીએ. આખા ગામની અંદર કોઈ બિલ ભરવા માટે તૈયારી બતાવતું નથી, કોઈ બિલ ભરશે નહીં, આનો નિવેરો નહીં આવે ત્યાર જો અમે બિલ ભરવાના નથી. અમે ગાંધીનગર સુધી પહોંચીશું પણ બિલ ભરવાના.